રંગ કરજો, રૂપાળ કરજો, માતાનું મંદિર નાનું હોય તો મોટું કરજો, પણ જેમ તમે તમારા જીવનમાં હોનું ચાંદી હાચવો છો, જૂનું હતું તોય હાચવ્યું, નવું થયું લાયા તોય હાચવો છો, એવી રીતે કે માતાનો જૂનો ફોટો હોય અને નવો લાવો તો જૂનાનો નાખી દેતા નહીં, ફેંકી દેતા નહીં. કારણ કે બાર બે પચીસ વર્ષ સુધી જે ફોટાની સેવા કરી એ સેવાના આશીર્વાદ કૃપા એ ફોટામાં છે. અને તમે મંદિરે કે નદીમાં કે દરિયામાં કે સાગરમાં કે તળાવમાં નાખો ને એટલે પચીસ વર્ષની ભક્તિ જતી રહે. હું સિલ્વર સપરા નદી ડુંગરપિયા મસાણી મેલડી છું, મારું બોલેલું કોઈ દાડા કળિયુગમાં મિથ્યા ના થાય. એક ફોટો કદાચ શ્રદ્ધાથી ઘરમાં લાયા હોય ને કે હું મેલડીનો ફોટો લાયો છું, મારા દાદાની મેલડી છે, અને એ ફોટામાં જો કદાચ સવા જવાબ ના કરે તો મારા અવતારમાં ખોટ પડો મેલડી છું. પણ ભૂલ કરે માણસ, આ કળિયુગ છે ને એટલે માણસ ભૂલો પડે ને ભૂલ કરે. પણ પેલા સૌથી પ્રથમ સુખી હોય કે દુખી હોય, કદાચ પાંચ રૂપિયા કમાતા હોય કે પાંચ હજાર કમાતા હોય, જો તમે જે કઈ આપો ને માતાને તમારા સાચા હૃદયના ભાવથી આપજો. ગમે તેટલો રૂપિયા વાળો હોય તો એ માતાને કશું આલી શકે નહીં. અને ગરીબ હોય જેની પાસે ખાવાનું ના હોય, રહેવાનું ના હોય, કદાચ વરસાદ પડતો હોય ને ઘરમાં પાણી પડતું હોય, પણ એની હાચી ભક્તિ હોય ને તો એક સમય પાછો મહેલમાં જઈને માતા મેં કહે. પણ ભક્તિ અને શ્રદ્ધા અને ભાવ અને દેવની આશીર્વાદના કૃપા જો તમારે જોઈતી હોય તો દીવા કરેલા હોય એ દીવા ભગવાન માતાજી લેખે ક્યારે લેશે કે તમારો કોઈ અંદર સ્વાર્થ ના હોય, લોભ ના હોય, લાલચ ના હોય. કોઈ પણ માતાના એવું તમે સોદાબાજી ના કરશો કે માં તું દીકરો હોય તો તારો માંડવો કરું. અરે માં આલવા હોય તો આલજે, પણ તારો માંડવો તો થાય, હું મેલડી છું એવું કે તારે માતા કે અરે અરે આવી ભક્તિ. પેલા જે ભક્તિ કરી ગયા ને એટલે માતાઓ કહે છે કે હું પેલાની મેલડી છું, પેલાની ચામુંડ છું, પેલાની ખોડિયાર છું. કારે નામ પાડતી હશે માતા કે કશું માંગણી કરી નહીં હોય અને માતાએ જીવાડ્યા એમ જીવ્યા હશે ત્યારે સુખી થયા હશે. અને માતાએ કીધું હશે કે જા મારી મેલડીનું કદાચ નામ પડે એની પહેલા તારું નામ પડશે, કે એટલે નામ પડે છે. પણ કદાચ તમે ઉપવાસ કરો, ભૂખારો, કે ભજન કરો. મારું કેવું તો એવું થાય છે કે કદાચ નહીં નાવો ને તો ચાલશે, નાવાનું કદાચ રહેવા દેજો તો ચાલશે, પણ મન પવિત્ર રાખીને બેહવાનું સૌ નાતા છો. કદાચ દસ દાડાનો જૂના કપડા ફાટેલા પહેર્યા છે તોય હું સ્વીકારીશ, કારણ કે મન તારું સાચું છે ને એટલે પાછી મળું છું. માતા એવું કે કે આપણે માતાને કહીએ કે આમાં દર્શન આલો, એટલે માતાને એવું કહે કે આમાં દર્શન દે ને તો ડોશીના રૂપમાં દેજે, અને પછી દે તો દીકરીના રૂપમાં દેજે, પછી કદાચ દે તો માતાના રૂપમાં દેજે. પણ કદાચ તમે ઉપવાસ કરો, તમે ભક્તિ કરો, તમે તપ કરો અને બરોબર પંદર દાડા થયા હોય ને એ જ ડોશીના રૂપમાં આવીને કદાચ ઘરે આવીને એવું કે કે મને બટકું રોટલો આલો ને તમે એને આલો નહીં ને, એટલે પાછી ભક્તિ જતી રે. હું મેલડી છું. હા, પાછી ભક્તિ જતી રે. કદાચ નાની દીકરી તમે જતા હોય અને કોઈક નાની દીકરી આવે તમારી પાસે ને એવું કે કે ભૂખ લાગી છે મને ખવડાવો, તમે એવું કહો કે જતી રહે, એટલે પાછી માતા કે ઓ કે ઓળખો તો ઓળખાય. હા, પછી કે ઓળખો તો ઓળખાય. અને પછી કદાચ એવી હાચી ભક્તિ કરી હોય ને કશું માગ્યું ના હોય ને નિસ્વાર્થ કદાચ સેવા કરી હોય તો માતાના રૂપમાં એને ઊભી રહે. એટલે એ માતાને એવું કહેવાય કે માં ધરતી ઉપર કદાચ હું હોય કે ના હોય, ચાંદો સૂરજ રહે ત્યાં સુધી તારા આશીર્વાદ, તારી કૃપા મારી પરિવારમાં રાખજે, મારી વસ્તીમાં રાખજે, અને તારા દીવા કરે ને માં તો જ દીકરા દેજે, નહીંતર ભરે વંશ જતો. એટલે માતા વિચાર કરે, અરે આ કળિયુગમાં એક માણસ એવો હતો જેને મારે એવું કીધું કે માં દીકરા દે તો દીવા કરે, તારા એવા દેજે, બાકી દેતી નહીં. એટલે માતાને એવું લાગે મારી મેલડીનો, મારી કાળકાનો, મારો સાઉન્ડનો, મારી ખોડિયારનો એક ભાવિક એવો ભક્ત હતો પચાસ વર્ષ પહેલા, જેને એવું કીધું હતું કે મા તારા દીવા દીવા કરે ને એવા દીકરા દેજે. તો એ માતાને ગર્વ થાય. જેવો તમે ગર્વ કરો છો કે સાઉન્ડ ને પૂજીએ છે, ખોડિયારને પૂજીએ છે ને મેલડીને પૂજીએ છે, પણ એવો જ ગર્વ માતા તમારા માટે હોવો જોઈએ. એટલે એક દિવસ ઉપવાસ કરો કે પાંચ દિવસ ઉપવાસ કરો, મારું તમને એવું કેવું છે કે કદાચ માતાજીનું નિવેદ નહીં કરો તો ચાલશે, પણ તમારી કર કુવાસીને બેન દીકરીનો પેટ ભરાવજો, હું મેલડી રાજી થઈ.
ગાયને રોટલી ખવડાવજો, એ રાજી થશે, દેવ રાજી રહેશે. માતા કોઈ દાડો લેવા આવી? તમે બનાવ્યું, તમે આપ્યું, એ તો પવન રૂપે માતાએ લઈ લીધું, પણ ક્યાં લીધું? પણ કદાચ તમારા ઘરે કોઈ કુવાસી, તમારી દીકરી, તમારી બેન આવ્યું હોય ને તમે પચીસ રૂપિયાનું ઓઢાડ્યું હોય અને એના પેટમાં એક અન્નનો દાણો તમારા ઘરમાં જાય અને એ એવું કે કે મારો ભાઈ માં તું સુખી કરજે, મારા બાપને સુખી કરજે, આ વસ્તીને સુખી કરજે, એટલે એ માતા કોઈ દાડો તમારા ઘરે નેહાકો ના નાખો. મેલડી છો. દુનિયા ખવડાવો, જાતર કરો, માંડવા નાખો, ગમે તે કરો, પણ જો કદાચ તમારી દીકરી કે તમારી કુવાસી તમારા ઘરે નહીં હોય ને તો એ માતા નહીં હોય એવું સમજી લેજો. એટલે ગુનાની ભૂલ ના થાય અને કોઈનું મન દુભાય નહીં એવું જગતમાં કરતા નહીં. બાકી દેવને રાજી રાખશો અને દેવની ભક્તિ કરશો તો એ માતા જાગશે, બોલશે ને બનાવશે અને બનાવી આલશે. તમે કદાચ કોકના માટે માતાને કહેશો કે માં દુખિયારો છે અને માં તારા દીવા આગળ આવ્યો છે, તે માં એના આશીર્વાદ આલ અને માં એના મનના વર્તા પૂરા કરજે. બસમાં તું તારી ભક્તિ મેં કરી, પણ મારા જે કોઈ ફળ પડ્યું ને ફળ રૂપિયા આના આપજે, તો એ માતા પાસે એનું પૂરું કરો. ભક્તિ તમારી, ફળ બીજા કોઈ લઈ જાય, અને એવી જ ભક્તિ હોવી જોઈએ. પણ ક્યારે? કે તમે સાચા હોય ને ત્યારે. અને જીવનમાં ખોટું બોલતા નહીં, જેટલું ખોટું બોલ્યા હોય એટલી તમારી કુળદેવી, તમારી ચામુંડ હોય, મેલડી હોય, જોગણી હોય કે શિકોતર હોય, આંખ બંધ કરીને માફી માંગજો અને સાચા હૃદયથી માફી માંગો અને તમારા આંખમાં આંસુ પડે અને તમારી ચામુંડ દેખાય કે મેલડી દેખાય તો માનજો કે તમારી બધી ભક્તિ ભગવાન માતા સુધી પહોંચી ગઈ. દોરા લાવવાથી, મૂળા બાંધવાથી, નાળિયેર મૂકવાથી, વધારાના દીવા કરવાથી
મસાણી મેલડીની માતાની. કંઈક માતાઓ બોલતા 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 પચાસ વર્ષ જતા રહ્યા.
કોઈ દુનિયામાં કોઈ ભૂવો હોય, કોઈ સંત સાધુ ગમે તે હોય, એ તમારી માતાને રાજી ના કરી આલે હો. એના માટે માતાથી માતા જોઈએ, દેવથી દેવ સમાધાન કરી આલે. અને મેં નથી કીધું અને હું કહું નહીં કે હું આ સમાજની શું કે આ પેઢીની શું, હું પેલાની શું કે આની શું, મારામાં એવું આવતું. આ નાતનો જાત તો તમે લાયા છો, માતા નહીં લઈ. મારી પાસે એક જ છે, માં.
શું કહેવાય? હું માં છું, તમે મારું સંતાન છો. કારણ કે ભગવાને માં મોકલી છે, નાત અને જાત મોકલી. પણ આ તો ધૂણ છે અને એવું કહે છે કે હું ફલાણા સમાજની ને નાતની જાતની માતા છું. શું એ માતા બોલતી હશે? માં એવું જ કે કે તમે મારા દીકરા ને હું તમારી માતા છું. ગમે તેટલો મોટો દારૂડિયો હોય પણ એનો હાચો હૃદય ને હાચો ભાવ હોય ને, અને બહાર ઉભો રહીને પગે લાગે ને તોય પાછી આફડું એ મેલડી છો. મારે દારૂ ને શું લેવા દેવા? એને હાચો હૃદયથી મારા પુકાર કરી છે, ના જાવ તો ભરી મારા અવતારમાં ખોટ પડે. એને ખોટું, એને દારૂ પીધો એમાં એનો ભૂલ એની ગુના. બાકી મારા પ્રત્યે તો હાચો ભાવ હતો ને, મારા પ્રત્યે તો હાચી ભક્તિ કરી છે ને, મને તો એને ભક્તિ કરીને એને એને મને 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 પામી લીધી ને, એટલે સુખી થાય હો. લોકોએ કુળદેવીના મંદિરે અને કુળદેવે જવાનું મૂકી દીધું, માતાજીના દીવા મૂકી દીધા, એટલે દવાખાના આયા. આવન પછી બધા એમ કે માતાજી દવાખાનું બંધ બંધ થતું નહીં, તું બંધ થઈ ગયો ને માતા એટલે દવાખાનું ચાલુ થયા. પાછો ચાલુ થઈ ગયા તો એ બંધ થઈ જશે. અને એવું કોઈ દાડો કરશો નહીં કે ઘરમાં પાંચ જણા છે તો બે જણા માતાના જઈને જમાડી આવે, એવું કરશો. તમે ઘરમાં પાંચ સભ્ય હોય અને કદાચ તમારી માતા તમારા ગામડે બેઠી હોય તો પાંચે પાંચ જણા જજો. કેટલા? આખું પરિવાર લઈને જજો. કુટુંબ ના આવે તો કઈ નહીં, ઘરના સભ્ય માતાને માનો છો કે ચામુંડે જવું છે, મેલડીએ જવું છે, કે ખોડિયાને જવું છે, કે બ્રહ્માણીએ જવું છે, કે દાદાએ જવું છે, કે શીકોતરે જવું, કે મેલડીએ જવું છે, પણ ઘરમાં પાંચ સભ્ય હોય પાંચે પાંચ જજો. કોઈ ગમે તે તમને બોલાવે ના બોલાવે, તમને આપો ના આપો, માતાના દર્શન કરવા દે ના કરવા દે, પણ માતાનો મઠ હોય કે મંદિર હોય કે એનો દીવો થતો હોય અને તમે પાંચ જણા ઉભા રહી એ માતાને એટલું કહેજો કે માં અમે તારા તું અમારી છો અને માં તું રાજી રહેજે. એ મઢ મૂકીને પાછી પેલા પાંચ પરિવારને જોવા જાય મશાણી મેલડી છો. એવું ના માતા વિચારે કે આને મારો રંગ રૂપાણ કર્યો અને આને પાંચ લાખ ખર્ચીને મારું મંદિર બનાવ્યું, એ તો એવું કે કે મોટો ભાવ હતો ને એટલે હું માતા ગઈ છું. એટલે મોટા મંદિરની જરૂર, ભાવની, મોટા ભાવની જરૂર છે. ભાવ ક્યાં? ભાવ ક્યાં? હે, આ નવરાત્રી આવી ને સુંદડી લેવા જશો ને તમે, તો તમે પોતે એમ કહેશો ના વિહમાં આલવી છે, કહેશો કે નહીં? પેલા ખાવા ખાવા જાઓ ત્યાં તમે ભાવ કરાવો છો, મારે સુંદડી ભાવ થશે, મારા શ્રીફળ પાંત્રી નું હશે તો વીસમાં માંગશો. મારો પ્રસાદ કદાચ હારામાં હારો હજાર રૂપિયા કિલો હશો ને તો અઢીસો વાળો ચડાવો છો, હું મેલડી જોઉં છું.
હા, આ દિવાળી આવશે, હારા કપડા પહેરો છો તારે તમે ભાવ કરાવતા, તમે હારા રૂપાળો દેખાવ છો ને એ તમે જોવો છો કે અમે કેવા રૂપાળા દેખાઈએ છે, તો તમને નહીં લાગતું કે મારી માતાજી છે ને ફોટો છે, ફોટો છે તો ભલે પચાસ હજાર જતા પણ ચાંદીનો હાર પહેરાવો છે, મારી માતા કેવી લાગે છે જોવું છે. અરે ચાંદીનો હાર પહેરાવો ને તમારા ગળામાં હોનાની માળા ના પહેરાવો તો મારા અવતારમાં ખોટ પડે, હું મસાણી મેલડી છું. આ તમારી ખામી તમારી ભૂલ પડે છે એટલે તમે ખોટા માર્ગે ગતાડ્યા. તમે જેટલા તમારી માતાને તમે રાજી રાખશો ને એટલી રાજી રહેશે. તમે ઘીનો દીવો કરો, તેલનો કરો, ગમે તે કરો, પણ કશુંય ના હોય ને પાણી ના કરો જો એમાં પરમાત્મા પ્રાણ પૂરવા આવશે. હું મેલડી છો, પણ ભાવ નથી એટલે ઘીના દીવા કરો ને ચોવીસ કલાક, ઘીના દીવા ચોવીસ કલાક કે મહિને પચીસ હજાર નું ઘી વાપરું છું. એટલે તું બોલી ગયો અને તારો ભાવ નતો, બાકી પાણી ના કર્યા હોય તોય માતા દેખે લે. પણ કંઈક તમારા હૃદયમાં જ કંઈક ખામી પડી છે, એને સુધારો. પછી ઉપવાસ કરજો, પછી નિવેદ ધરાવજો, પછી દીવા કરજો. અને જે ખોટા કર્મ કર્યા છે, જે ખોટું બોલ્યા છે ને, એ પહેલા તો માફી માંગી લો, એ છોડી દે છે. માં છે ને એટલે છોડી દે. મારો દીકરો છે, અરે ભૂલ કરી સમા, પણ ક્યારે કે નાનો બન્યો ત્યારે. આ તો ત્યાં સોગન ખાશે, પેલાની સોગન ખાશે. ના, મેં નહીં લીધું, મેં નહીં કર્યું, મેં આવું નહીં બોલ્યો. પછી કે હવે હું માતાના મઢે ના જાઉં તો બાર મહિને જાય. માતા તમને નડતી નથી, તમે જે કર્મ કર્યા, તમે જે બોલ્યા, તમે બોલ્યા તે તમે પાળ્યું નહીં, અને તમે કદાચ ખોટો વ્યવહાર કર્યો એટલે તમારા જીવનમાં દુઃખ આવ્યું છે. પણ તમે કદાચ સમયસર તમારા માતાના ખોળામાં બેહી જશો ને, હું એ જ કરાવું છું, મારી પાસે ના આવતા, મારે કોઈ જરૂર નથી, પણ તમારી માતાના ખોળામાંથી તમે ઉતરી જશો.